કે અભિમાન આવી ગયું હોય ને તમને, તો સમજી વિચારીને પોતે જ ઉતારી લેજો વડીલ, કારણ કે જો ભગવાન ઉતારવા બેઠો ને તો તમને ક્યાંય નહીં મૂકે. ખટકું તો એને છું વડીલ, જ્યાં હું નમતો નથી. બાકી જેને ગમું છું ને એ મને ક્યાંય નમવા પણ નથી દેતા. આ દુનિયામાં ખોટી ચિંતા નહીં કરવાની દોસ્ત, કેમ કે બધા રસ્તામાં તકલીફ હોય છે અને બધી તકલીફના રસ્તા પણ હોય છે. સાહેબ, ભરોસો હોય ને ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે, પણ જ્યારે એકવાર ભરોસો તૂટી જાય ને ત્યારે સાચી વાતો પણ ખોટી લાગવા માંડે છે. હવે એ માણસ પાછળ દોડવું નથી અને હવે એ સંબંધ માટે પણ દોડવું નથી. હવે જે પણ છૂટે એ બધું છૂટવા દેવું છે, કેમ કે વડીલ, હવે મારું મારું કરીને અમારે મરવું નથી. કોઈ દિવસ ઘમંડ ના કરશો પોતાની મોહબ્બત ઉપર સાહેબ, કેમ કે મેં 5 વર્ષની જૂની મોહબ્બતને 15 દિવસમાં ફરી જતા જોઈ છે. જેના વગર રહી નથી શકાતું ને એને આદત કહેવાય સાહેબ, અને જેની બહુ યાદ આવે છે એ લાગણી કહેવાય. પણ જેની સાથે જીવનમાં રહેવા નથી મળતું અને જેની યાદો સાથે રહેવું પડે છે ને, બસ એને જ પ્રેમ કહેવાય છે. કારણ વગર મેસેજ કરવાનું છોડી દીધું છે હવે સાહેબ, કેમ કે જ્યારે કોઈ પોતાનું સમજતું જ નથી ને તો એને હેરાન શા માટે કરવું? આ દુનિયામાં કર્મ સારા કરજો સાહેબ, કેમ કે ભલે હજારો આપણી વિરુદ્ધ હોય પણ ભગવાન તમને ગમે તે રૂપે મદદ કરવા જરૂર આવશે. રસ્તામાં આવતી મારી સ્કૂલ મને હજુ પૂછે છે કે જિંદગીની પરીક્ષા બરાબર આપે છે ને? તો મેં પણ કહ્યું, દફતર ખાલી ખભે નથી, બાકી લોકો તો હજુય ભણાવી જાય છે. આ દુનિયામાં ગેરસમજ અને અહંકાર બંને જ્યારે ભેગા થાય છે ને ત્યારે સાહેબ સૌ પ્રથમ સારા સંબંધોને તોડવાનું કામ કરે છે. આ દુનિયામાં તમને જેવું ફાવે એવું જીવો, પણ કોઈ કામ એવું ના કરો કે લોકો તમારા માતા પિતાના ઉછેર પર આંગળી ઉઠાવે.
આપણે માનીએ છીએ કે માણસની કિંમત એના ધન, પદ કે સફળતા પરથી થાય છે, પણ કડવું સત્ય એ છે કે માણસની સાચી કિંમત તેના સ્વભાવ અને એના કર્મોથી થાય છે. દુનિયામાં ધનવાન લોકોની કોઈ કમી નથી, પણ સારા સ્વભાવવાળા લોકો બહુ ઓછા હોય છે. અને આખરે આપણે આપણા કર્મોથી જ ઓળખાઈએ છીએ. સમયનું ચક્ર ફરતું જ રહેશે સાહેબ, એટલા માટે કોઈને એટલું જ દુઃખ આપજો જેટલું તમારો વારો આવે ને ત્યારે સહન કરી શકો.